હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. મારી મમ્મી જ્યારે આ તીખા ગાંઠિયા બનાવે ને ત્યારે આ મરચાંનું પાણી જરૂરથી એડ કરતી અને આ એક મરચાંનું પાણી એડ કરવાથી જે ફરસાણવાળાની દુકાને જે ગાંઠિયા મળે છે ને એવા જ બનીને તૈયાર થઈ જશે. એકદમ ખાસ્તા, ક્રિસ્પી અને સ્વાદમાં તો એટલા સરસ બનશે. જો તમે આ રીતે ક્યારેય ના બનાવ્યા હોય ને તો જરૂરથી એક વખત ટ્રાય કરશો ને તો તમે પણ રેગ્યુલર આ રીતે જ બનાવીને તૈયાર કરી લેશો. અને આ ગાંઠિયા આપણે 500 ગ્રામ લોટમાંથી ડબ્બો ભરીને બનાવીને તૈયાર કરી દીધેલા છે. જે પહેલી વારમાં બનાવશે ને એ પણ એકદમ પરફેક્ટ રીતે બનાવીને તૈયાર કરી લેશે. તો તીખા ગાંઠિયા બનાવવા માટે એક વાસણની અંદર 500 ગ્રામ જેટલો બેસન લેશું. બેસન છે ને એ એકદમ ચાળીને લેવાનું છે, આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો બેસન નાની કણી અને ગાંઠા હશે ને તો સેવ એકદમ સરસ નહીં બને, સેવની અંદર પણ ગાંઠા અને કણીઓ રહેશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બેસન આપણે ચાળીને લેવાનું છે. હવે બેસન અહીંયા મેં લઈ લીધો છે. વચ્ચે આ રીતે થોડી એવી જગ્યા કરી લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. લગભગ 1.5 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને એક મોટી ચમચો અજમો એડ કરી લઈશું. તો અજમાથી ફ્લેવર એટલો સરસ આવતો હોય છે, સ્કીપ નહીં કરતા, જરૂરથી એડ કરજો. આ ગાંઠિયા છે ને એ અજમાના લીધે જ એટલા સરસ ટેસ્ટી લાગતા હોય છે. તો હાથની મદદથી મસળીને એડ કરીશું, જેથી એની ફ્લેવર એકદમ સરસ આવશે. તો એક મોટી ચમચી લીધો છે મેં અજમો, અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી લઈશું, જેનાથી કલર સરસ આવે. જે ફરસાણવાળાની દુકાને ગાંઠિયા મળતા હોય છે ને એની અંદર ફૂડ કલર હોય છે, પણ આપણે ઘરે બનાવીએ ને ત્યારે આ રીતે અડધી ચમચી હળદર, એક મોટી ચમચી જેટલું કાશ્મીરી મરચું, કાશ્મીરી મરચું ના હોય તો તમે કોઈ પણ મરચું લઈ શકો છો. અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર એડ કરીશું અને કસૂરી મેથીને થોડી એવી આપણે ગરમ કરી લઈશું અને મસળી લઈશું અને આ રીતે એડ કરી દેવાની છે. તો અહીંયા મેં કસૂરી મેથી 1.5 ચમચી લીધેલી છે, જરૂરથી એડ કરવી, જેનાથી ફ્લેવર એકદમ સરસ આવશે. તમારી પાસે લીલી મેથી હોય તો એ પણ તમે એડ કરી શકો છો આની અંદર. અને એક ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરીશું ને ફક્ત એક મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. આ ગાંઠિયાની અંદર આપણે તેલ વધારે એડ નહીં કરીએ. જો તેલ એડ કર્યું ને તો એકદમ કડક બનશે, એકદમ ચવડ બનીને તૈયાર થઈ જશે, પોચા અને સોફ્ટ નહીં રહે એટલા માટે. હવે બધા જ મસાલાને આ રીતે સરસ રીતે મિક્સ કરી લેવાના છે અને હાથની મદદથી લોટની અંદર સારી રીતે આ રીતે મિક્સ કરી લઈશું. તો બધી જ વસ્તુને મિક્સ કરવી જરૂરી છે. લોટ મસાલા સારી રીતે કોટ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો આ મિશ્રણ છે ને એ તમે ડબ્બો ભરીને સ્ટોર પણ કરી શકો છો. આ પ્રીમિક્સની અંદર તેલ નથી એડ કરવાનું, એમને એમ તમે સોડા નાખીને પ્રીમિક્સ સ્ટોર કરી શકો છો. જ્યારે તમારે બનાવવા હોય ત્યારે એક ચમચી તેલ એડ કરીને થોડું થોડું પાણી આ મરચાંવાળું એડ કરીને તમે બનાવી શકો છો. હવે સિક્રેટ મરચાંનું પાણી બનાવીશું, ત્યાં સુધી લોટને આપણે રેસ્ટ આપીશું. તો એક મોટો કપ જેટલું ગરમ ઉકાળેલું પાણીને એક બાઉલમાં એડ કરી લઈશું અને 6થી 7 તીખા લીલા મરચાંને મેં ચોપરમાં કટ કરેલા છે એને એડ કરી લઈશું. તમારે વધારે પડતું તીખું ખાવું હોય ને તો મિક્સર જારમાં મરચાંની પેસ્ટ કરી લેજો અને એડ કરી દેજો, તો વધારે તીખા થઈ જશે. હું અત્યારે મીડિયમ તીખા બનાવી રહી છું એટલા માટે.
હવે આ મરચાંની પેસ્ટને એડ કરીને તરત જ ઢાંકી દઈશું અને ફક્ત 4થી 5 મિનિટ જ રેસ્ટ આપીશું, વધારે ટાઈમ નહીં રહેવા દઈએ, જેથી મરચાંની તીખાશ છે ને એ પાણીમાં આવી જશે. તો તમે જોઈ શકો છો, જે ફરસાણવાળાની દુકાને બને છે ને એ લોકો વધારે પડતા સફેદ મરીનો ઉપયોગ કરતા હોય છે. આપણી ઘરે સફેદ મરી ના હોય ને તો આ રીતે મારી મમ્મીની આ સિક્રેટ ટિપ્સ છે. ફક્ત આ રીતે મરચાંનું પાણી 1 કપ એડ કરી લીધું ને તો તમારા ગાંઠિયા એટલા સરસ બનશે, ટેસ્ટી બનશે અને ચટાકેદાર બનશે. હવે આ પાણીને ગાળી લઈશું અને મરચાંની જે ઉપરની કટકી છે એ આપણે કાઢી લઈશું. તમે મિક્સર જારની અંદર ફાઇન પેસ્ટ કરી હોય ને મરચાંની તીખાશ તમને થોડી વધારે ગમતી હોય તો તમે વધારે એડ કરી શકો છો. હવે આ રીતે મરચાંને ઉપરથી લઈ લઈશું અને એનું ગ્રીન પાણી તૈયાર છે. તો તમે જોઈ શકો છો, તમને એવું લાગતું હશે કે ગાંઠિયામાં વળી કેવી રીતે ગ્રીન પાણી એડ કરવાનું, પણ હા, ખરેખર જો આ રીતે બનાવશો ને તો મેં કીધું એ રીતે એટલા સરસ અને ફરસાણવાળા જેવા બનશે. હવે જે લોટનું આપણે પ્રીમિક્સ બનાવેલું ને એની અંદર થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને બાંધી લઈશું. 500 ગ્રામ લોટ સામે મારે અહીંયા 1 કપ પાણીની જરૂર પડી છે. તમારી પાસે તમે વધારે કઠણ ઢીલો જે રીતે બાંધો છો એ રીતે તમારે પાણી એડ કરવાનું છે. અહીંયા મેં મરચાંના પાણીથી જ લોટ બાંધ્યો છે અને આ પાણી થોડું એવું ગરમ હોવું જોઈએ, વધારે પડતું ગરમ નથી રાખવાનું. બસ આપણે લોટને મિક્સ કરી શકીએ ને એટલું જ ગરમ રાખવાનું છે. તો હવે આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું ને લોટને સરસ રીતે મિક્સ કરતા જઈશું. તો આ રીતે લોટ બાંધવાથી તમારા ગાંઠિયા પણ એકદમ સરસ તીખા ચટપટા બનશે. વધારે પડતું લાલ મરચું એડ કરીએ છીએ ને આપણે તો આપણું તેલ પણ લાલ થઈ જતું હોય છે કે ગાંઠિયા એકદમ લાલ થઈ જતા હોય છે. તમે ઘણી વખત બનાવતા હશો તો તીખાશ નથી આવતી, તો તીખું ખાવાના શોખીન હોય ને એ તો જરૂરથી આ રીતે ટ્રાય કરજો. બધું જ પાણી મેં અહીંયા એડ કરી દીધું છે ને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, મેં અહીંયા બેસન ચાળીને લીધો છે ને એટલે બેસનમાં જરાય ગાંઠા કે કણી નથી રહી ગઈ. તો આ રીતે બેસન તમે પણ ચાળીને લેશો ને તો ગાંઠા કણી નહીં રહે ને એકદમ સ્મૂથ લોટ તૈયાર થઈ જશે. હવે આ રીતે 1થી 2 મિનિટ આપણે એક જ ડાયરેક્શનમાં સરસ રીતે ફેટી લઈશું, જેનાથી આપણા ગાંઠિયા છે એકદમ ફરસા બનશે. તો આ રીતનો લોટ રાખવાનો છે, વધારે ઢીલો વધારે કઠણ નથી કરવાનો. લોટ આપણો તૈયાર છે. હવે જે ફરસાણવાળાની જે ટેકનિક હોય છે ને એ લોકો આ રીતે ઉપર પાણી એડ કરતા હોય છે, જેનાથી લોટ છે ને એ આપણો એક સરખો રહે, લોટ વધારે ઢીલો કઠણ ના થાય. લોટની ઉપર જે આપણે એકદમ કડક એવું પડ થઈ જતું હશે ને એ નહીં થાય. તો આ રીતે પાણીવાળો હાથ કરીને બધા જ લોટ ઉપર આપણે ફેરવી લેવાનો છે. અને હવે સંચાની મદદથી, ઝારાની મદદથી તમારી પાસે જે પણ અવેલેબલ હોય એની અંદર તમે આ ગાંઠિયાને બનાવી શકો છો. તો હું આ રીતે સંચાની અંદર તેલ લગાવી રહી છું અને મોટી જાળી લેવાની છે, એને પણ તેલથી સારી રીતે ગ્રીસ કરી લેવાની છે અને જે મિશ્રણ બનાવ્યું ને એને સાઈડમાંથી લેતું જવાનું છે અને સંચાની અંદર આપણે ભરી લઈશું. તમે ઝારાથી બનાવતા હોય તો ઝારાને પણ તેલથી ગ્રીસ કરી લેવાનું છે અને થોડું થોડું મિશ્રણ લઈને ગાંઠિયાને પાડી લેવાના છે. તો આ રીતે મિશ્રણને આપણે સંચામાં એડ કરી લઈશું. જેટલું સમાય એટલું આપણે એડ કરવાનું છે. આની અંદર મેં અજમો એડ કર્યો છે ને તો પણ આપણે મોટા ગાંઠિયા પાડશું એટલે સંચામાં જરાય નહીં રહે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મોટા ગાંઠિયા પાડતી વખતે જ અજમો એડ કરવાનો છે. તો આ રીતે સરસ રીતે તેલની અંદર આપણે ગાંઠિયાને એડ કરતા જઈશું અને રાઉન્ડ એન્ડ રાઉન્ડ કરશું ને એટલે આપણા ગાંઠિયા તૈયાર થઈ જશે.
ટેમ્પરેચર તેલનું એકદમ મીડિયમ રાખવાનું છે, વધારે લો નથી રાખવાનું કે વધારે હાઈ રાખશો તો બળી જશે અને લો રાખશો તો તેલ છે એ ગાંઠિયામાં વધારે પડતું પી જશે. એટલે આ રીતનું આપણે મીડિયમ ટેમ્પરેચર પર જ તળવાના છે. બંને સાઈડ એકદમ સરસ રીતે ક્રિસ્પી કરવાના છે. તો તમે લુકથી જોઈ શકો છો, છે ને એકદમ ફરસાણવાળાની દુકાન જેવા જ બનીને તૈયાર થશે. હું તમને અત્યારે બતાવી રહી છું એ રીતે તમને નહીં ખબર પડે, તમે જરૂરથી એક વખત મારી આ રીતે ટ્રાય કરજો, એટલા સરસ બનશે. તમે ચા કે કોફી સાથે એન્જોય કરી શકશો. અને અત્યારે વરસાદની સિઝન આવી રહી છે તો એની અંદર તો ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. બાળકોને નાસ્તામાં તમે આપી શકો છો, સવારના ટી કે કોફી સાથે પણ એન્જોય કરી શકો છો. તો આપણા એકદમ સરસ એવા ફરસા ગાંઠિયા તૈયાર છે. અવાજ તમે સાંભળ્યો ને, કેટલા સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તો રાહ શેની જુઓ છો? તમે પણ જરૂરથી એક વખત ટ્રાય કરજો. અને આ બધા ગાંઠિયા મેં 500 ગ્રામ લોટમાંથી તૈયાર કર્યા છે. તો તમે જોઈ શકો છો કેટલા બધા બનીને તૈયાર થઈ ગયા છે. ગાંઠિયા તમે ખાશો ને એટલે બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી પોચા છે. અને આ ગાંઠિયા છે ને એ નાના બાળકોને પણ આપશો ને તો પણ એટલા ખુશીથી ખાશે, એવા સરસ બન્યા છે. એકદમ મસાલેદાર ગાંઠિયાનું ટેક્સચર હું તમને બતાવી રહી છું, કેટલા સરસ તૂટી પણ જાય છે સરળતાથી. અને જરૂરથી મારી આ રીતે ટ્રાય કરજો, એટલા સરસ બનશે. તમે રેગ્યુલર વારંવાર આ જ ટીપ્સ સાથે બનાવશો એ મારી ગેરંટી છે. તો કેવી લાગી આજની રેસીપી એ પણ જરૂરથી જણાવજો. Thank you for watching.